રે મીરા બની ગઈ દીવાની,
ઓ રે મીરા બની ગઈ દીવાની,
બની ગઈ દીવાની તો હરિ ભજવાની,
બની ગઈ દીવાની એ તો હરી ભજવાની.
ઓહો રે મીરા બની ગઈ દીવાની.
ઓ રે મીરા બની ગઈ દીવાની.
કાંઈ જોતું નથી, તુલસીની માળા લઈને ભજન કરવું. જેને ભજન ગમે ને એને કાંઈ ન ગમે. ભગવાનમાં પ્રેમ વધી જાય ને એને કાંઈ ગમતું જ નથી, કાંઈ નથી ગમતું, ભગવાન સિવાય કાંઈ ન ગમે. એમાં એકવાર જેને જોઈ લીધા એનું કામ પતી ગયું. એકવાર અનુભૂતિ થઈ ગઈ એટલે પૂરું થઈ ગયું, એક કામનો ન રહે સંસારનો. હો, અમારા સાધુ સંતો એમ કહે છે, અનુભૂતિ ચાર પ્રકારની હોય ભજનની. તમે ભગવાનની પૂજા કરો, ઠાકોરજીની સેવા કરો, ધ્યાન કરો, માળા કરો, તો તમને ચાર અનુભૂતિ થાય છે. ભગવાન છે એવી પ્રત્યક્ષ દર્શન તમને આપે ઠાકોરજી. પણ કળયુગમાં ભગવાન જ્ઞાન દ્વારા સમજાય છે, વિચારો દ્વારા સમજાય છે. તમારા વિચારમાં પરમ તત્વ બેસી જાય કે ના, એ બરાબર છે. એમ ભગવાન તમને દિવ્ય બુદ્ધિ આપે, એનાથી તમે એને સમજી શકો. તમે ભજન કરશો તો ભગવાન તમને દિવ્ય બુદ્ધિ આપશે. એવમ સતયુક્તા યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી દિવ્ય બુદ્ધિ યોગમ. જે પ્રેમથી મારું ભજન કરે ને દિવ્ય બુદ્ધિ આપું છું, એ દ્વારા એ મને પ્રાપ્ત કરે છે, એ દ્વારા એ દ્વારા એ મને મેળવે છે. હા, તો ભગવાને બહુ કીધું, આને કાંઈ લીધું નહીં તો ભક્તિ વિમલ બરદય. એક વાત તમને કહું, ભગવાન બધું આપશે પણ ભક્તિ સમજ્યા વગર નહીં આપે. અને એક વાત, તમે ભગવાનનું ભજન કરતા હો, ભક્તિ કરતા હો તો માનજો રામજીના બે હાથ તમારી માથે છે, ઠાકોરજીની પૂર્ણ કૃપા છે, તમે ભજન કરો છો. એક વાત તમને કહું, કોઈ દેખે નહીં એમ એકાંતમાં તમે માળા લઈને બેસી જાઓ તો રામજી તમારા સામું જોઈ છે. સાધુની ઉપાસના કોઈ જાણી ન જાય, સાધુનું ભજન કોઈ જોઈ ન જાય. હા, તમારી ભક્તિના કોઈને દર્શન ન થવા જોઈએ, ખજાનો હંગરીને રખાય. તમારા દિલમાં ભગવાન પ્રત્યે કેટલો પ્રેમ છે કોઈને ખબર ન પડવી. અને કાંઈક ભગવાનની અનુભૂતિ થાય તો એ કોઈને કહેવાય નહીં, તમે જાણો ને તમારા ભગવાન જાણે. ભગવાનની જે અનુભૂતિ તમને થઈ જાય એ તમે જાણો ને તમારા ઠાકોરજી જાણે, બીજું કોઈ એમાં જાણે નહીં. અને સાધુ સંતો તો મેળવી લે ને પછી છાનામાના બેસી જાય છે, ચૂપ થઈ જાય છે. જ્ઞાન થઈ ગયા પછી ચૂપ થઈ જાય છે, કારણ કે હવે કાંઈ બોલવા જેવું છે જ નહીં. જોવા જેવું જોઈ લીધું, જોવા જેવું જોઈ લીધું. અમારા સાધુ કોઈ સામે ન જોવે, શું કામ? જોવા જેવા તો રામ છે, એને જોવાય ને. તો પછી દુનિયાને જોઈને શું કરવાનું હતું? હે, શું કરવાનું હતું એમાં? કાંઈ છે નહીં. હા, રામની પૂજા કરતો હોય ને, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરન ભવ ભય, એ કેવા રૂપાળા છે? શિર મુકટ કુંડલ તિલક ચાર ઉદાર અંગ વિભૂષણમ આજાન ભૂષ ચરિતાવતર સંગ્રામ જીતિકર. એ રૂપાળા કેટલા છે? કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીલ સુંદરમ. અગણિત કામદેવની ક્રાંતિ છે ભગવાનના બદન પર. એવા રામને મૂકીને બીજા હમું જોવાય? હે, રામને મૂકીને બીજા હમું જોવાય દુનિયા હમું? હા, એની મજા છે ભાઈ, એની મજા છે. હા, એની મજા છે. રામને મળવામાં જે મજા છે દુનિયામાં ક્યાંય નથી હો. અને રામને મળી લેશો ને પછી તમે રહીશો નહીં, તમે ખોવાઈ જાઓ, પૂરું થઈ ગયું. ખોજા સકલ જહાં મેં પરમાત્મા તેરા પતા નહીં, જબ પતા તેરા લગા અબ પતા મેરા નહીં. પૂરું થઈ ગયું. હા, અને આવ્યા છે એ હારું, આવ્યા છે એ કામે, રામને મળવા હારું. મહાબળ ભાગ મનુસ્તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. માનવ દેહ શું કામ મળ્યો છે? ભગવાનને મળવા માટે. બાકી કૂતરા કાગડા થાય એને બિચારાને ખાવા પૂરતી જ ખબર હોય, એને બીજી ખબર ન હોય, એને ભજન કરવાની ખબર ન પડે, એને મન બુદ્ધિ ન હોય. ઘર બાર બાલ બચ્ચા તો બધાય જીવને હોય છે, પણ વિશેષમાં બુદ્ધિ તો માનવને આપી છે ભગવાન. ભગવાનને મળવાની ભજનની બુદ્ધિ તો માણસને હોય, પશુને ન હોય બિચારાને. હા, કથા છે ને કથા, એ ભગવાનને મળવાનો રસ્તો બતાવે તમને. શ્રી રામજી કે મિલને કા સત્સંગ હી બહાના, એ મેરે રામજી કો મિલને કા સત્સંગ હી બહાના, એ દુનિયા વાલે ક્યા જાને મેરા રિશ્તા પુરાના. એ એ દુનિયા હું સમજે, હું એનો છું, એ મારા છે. ગીતામાં ભગવાન કે મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, એ વાત છે. હવે તમને કીધું તો ઘણું કીધું, હજી એક વાત કહી દઉં. એકવાર ભગવાનના મંદિરે માથું મૂકીને એમ કહીજો, પ્રભુ હું તારો છું, પછી જોવો મજા. એકવાર કહી દો કે હું તમારો છું, પછી તમે જોવો ભગવાનની કૃપાની અનુભૂતિ કેવી થાય છે, પછી એની મજા આવશે તમને. પણ સંપૂર્ણ શરણાગતિ લઈ લેજો, પૂર્ણ શરણાગતિ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, બધું છોડીને ભગવાનના શરણમાં વહી જાઓ. પૂછત હે પનિહારી રે.
પૂછત હે પનિહારી સીતાજી કો, પૂછત હે પનિહારી રે.
ક્યાંથી આવો બેન? ક્યાં ગામથી આવો છો? કિયા રે દેશથી આયે મોરી સજની.
કિયાર દેશથી આયે મોરી સજની,
ક્યાં ગામથી આવો છો? કિયા રે દેશથી આયે મોરી સજની.
કિયાર દેશથી આયે મોરી સજની.
પાસ કઈ દિશા પર જાવું રે?
કઈ દિશા પર,
ક્યાંથી આવો છો? ક્યાં જાઓ? આ પર જાવું રે, કેમ ના જાવ છો?
કઈ દિશા પર જાવું રે?
માનકી માં જાનકી જવાબ આપે. ઉત્તર દિશાથી આયે મોરી સજની, અયોધ્યાથી આવી છું.
ઉત્તર દિશાથી આયે મોરી સજની,
ઉત્તર દિશાથી આયે મોરી સજની,
ઉત્તર દિશાથી
આ પર એ જાવું રે.
દક્ષિણ દિશા પર જાવું રે.
જનક રાજાની દીકરી છું. જનકની બેટી અને સીતા મારું નામ,
જનકની બેટી અને સીતા મારું નામ,
અને અયોધ્યાના રાજા દશરથ મારા સસરા છે. જનકની બેટી સીતા મારું નામ,
જનકની બેટી અને સીતા મારું નામ,
દશરથ પુત્ર ઘરે એ નારી રે.
દશરથ પુત્ર ઘરે નારી રે.
આ પૂછત હે પનિહારી સીતા, પૂછત હે પનિહારી રે.
પૂછત હે પનિહારી સીતાજી કો, પૂછત હે પનિહારી.
બેન, ક્યાં ગામના છો? કોની દીકરી છો? તમારું નામ શું છે? તમારા આહારા ક્યાં ગામ છે? એક વાત તમને કહું, મોરબીમાં કથા હતી સામે કાંઠે, અને હું આ આ બોલ્યો રાસ, એમાં એક બેન ઊભા થઈને આવ્યા, મને પાંચસો રૂપિયા આલ્યો બાપુ, પાંચસો રૂપિયા. બેન, અત્યારે તમને ઓજીતાનું શું હોઈ ગયું? મને કે આ તમે ઓલી પાણીવાળી બેનની વાત કરો ને, એમાં એમાં કે હું હતી તેથી પાણીવાળીમાં પૂછવાવાળીમાં હું હતી, એમ જાય એમ કહીને લાભ લઈ ગઈ, લૂંટી ગઈ માલિકોથી બધું લેતી ગઈ. એ એવું છે ને બાપા, એ તો ભાવો એ લઈ જાય ને બાપા. હા, કથા તો ભાવની વસ્તુ છે. આમ દ્રશ્ય સામે દેખાતું હોય, જે લીલા હાલતી હોય ને એ
દિલ મેં તમન્ના, દિલ મેં
કરતે રહો તુમ ભજન ધીરે ધીરે, કરતે રહો તુમ ભજન ધીરે ધીરે, મિલ જાએગા વો સજન ધીરે ધીરે. એ મળશે.
કરતે રહો તુમ ભજન ધીરે ધીરે, મિલ જાએગા સજન ધીરે.
આમેર ભજન. એમાં એક કડી બીજી છે.
દુનિયા में કોઈ કામ મુશ્કેલ નહીં હૈ, મુશ્કેલ નહીં. કરવું હોય તો કાંઈ મુશ્કેલ નથી.
दुनिया में कोई काम मुश्किल नहीं,
દુનિયા में કોઈ કામ મુશ્કેલ નહીં હૈ, મુશ્કેલ નહીં.
दुनिया में कोई काम मुश्किल नहीं है, मुश्किल नहीं है।
યતન કરો, કરતે રહો તુમ જતન ધીરે ધીરે, કરતે રહો તુમ જતન ધીરે ધીરે, મિલ જાએગા વો સજન ધીરે ધીરે. કરતે રહો તુમ
जतन धीरे धीरे मिल जाएगा वो सजन धीरे धीरे।
ધીરે ધીરે વધારજો, ધીરે ધીરે આગળ વધજો, થઈ જશે બધું. મુશ્કેલી વાળું કાંઈ નથી, તમારી ઈચ્છા હશે તો થઈ જશે. પારકી નારીને જે પોતાની જનેતા ગણે, માં નહીં જનેતા, જન્મ આપનારી કેવી હોય આપણી માં, એના જેવી જ બીજી નારીને ગણે, એના હૃદયમાં તમે વસો. કેવી સુંદર કથા છે. અને મર્યાદા તો મર્યાદા છે રામની. એક વાત તમને કહું, એક વાત મેં વાંચેલી તમને કહું, એક આપણી ઘરવાળી, એક આપણી માં, એક આપણી બેન અને એક આપણી દીકરી, એ ચાર સિવાય કોઈ હમ ન જોવાય. એ મર્યાદા છે. તો તમને રામ સમજાશે, તો તમને રામ સમજાશે. રામે શું કર્યું તમે જુઓ તો, જુઓ તો ખરા તમે રામાયણની વાત. એક વાત તમને કહું, મેઘનાદનું માથું રામના સૈન્યમાં હતું, તો સુલોચના રાવણને એમ કહે છે, મારા પતિનું માથું રામ આગળ તમે લઈ આવી દો. તો રાવણ કહે, હું યુદ્ધ કરીને તને લઈ દઈશ. હવે મનોહરી કહે, દીકરી તારા બાપનું ફરી ગયું છે, હવે એનું મેળ નહીં આવે, તું જા રામ આગળ માથું લઈ આવ, જા જા તું રામ આગળ લઈ જા. તો રાવણને પૂછ્યું, બાપુજી હું જાઉં રામ આગળ માથું લેવા? તો રાવણ ભલે ગમે તેવો હતો પણ રામની પ્રશંસા કરીને, હો દીકરી તને કહું, જેના હનુમાન જેવા સેવક છે એના સૈન્યમાં તારું કોઈ નામ નહીં લે, જા. હનુમાન જેવો જેનો સેવક છે, લક્ષ્મણ જેવો જેનો ભાઈ છે, હાલી જા દીકરી, તને કોઈ નહીં કઈ કી, જા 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 લે આવ જા, રામ તને સન્માન કરશે. તો પછી નકર સીતાજીને રાવણ ઉપાડી અને દીકરાને વહુને મોકલી અહીંયા.
પણ રાવણને રામના વખાણ કરવા પડે, એટલે તો રામના મંદિર ગામે ગામ બને છે, એટલે તો ઘરે ઘરે રામની પૂજા થાય છે. રામનું ચરિત્ર એવું છે. તો આ પાંચસો વર્ષે મંદિર બન્યું ને અયોધ્યામાં, શું કામ? એ રામના ચરિત્રને માટે બન્યું છે. આ ચારિત્ર રામનું છે, એટલે રામની બધાએ પૂજા કરે છે.
વળી સકલ વિકાર રહિત ગત ભેદ. પ્રભુ રામ છે ને એ તો બધાય વિકારથી પર છે. એને તો હારું ને ખરાબ, આ વાલો ને આ દવલો, આ ઊંચો ને નીચો, એ કાંઈ નથી. સકલ વિકારો જે કાંઈ છે એનાથી રહિત મારો રામ છે. નિષાદ તું કાંઈ બોલમાં, તું જે એને જાણતો નથી. કહી નેતિ નેતિ નિરૂપહી વેદા. વેદ પણ એને નેતિ નેતિ અમે નથી, વેદ એ પૂરું. વેદ હમણાં બાપુએ આ ચોપાઈનું બોલ્યા હતા કે વેદોએ કહી દીધું કે અમે ઊંચા હાથ કરી દઈએ, આમાં હવે કાંઈ અમે જાણતા નથી. ઈ રામ છે, એ તો ખાલી આ લીલા કરે છે માટે અહીં સૂતા છે. આવા પ્રભુ રામ અને નિષાદ. અને અહીં પાછા લક્ષ્મણજી બોલે, નહીંતર લક્ષ્મણજીનો સ્વભાવ અને નીતિની વાતો એને તો સીધું તીર જ ખેંચવાનું હોય, પણ અહીંયા લક્ષ્મણજી બોલે છે એ આપણા મારા ને તમારા માટે બોલે છે કે એ કળિયુગ આવશે અનેક નિષાદ જેવા આવી આવી અને તમારા કુટુંબમાં કહેશે તમારો આ ખરાબ, તમારો આ, તારી મમ્મી આમ, તારા આ અનેક સંબંધોમાં તમને જ્યારે કોઈ આવું કહે ને ત્યારે આ ચોપાઈને યાદ કરજો અને એનાથી બચજો, આવું છે. અને બાકી બીજું હજે બે મિનિટ લઈ લઉં. અને બાપુએ બીજી એક વાત સરસ કરી કે રામ નામ મહામંત્ર છે. રામ નામ મહામંત્ર છે, એમાં કોઈ શંકા જેવું છે જ નહીં. સનાતન ધર્મના હિન્દુઓ આપણે જો એમાં વિચારીએ નહીં તો તો પછી આપણે શું એમ. અને પાછું આ કોઈ બાપુએ કીધું આમને, આ તો શિવજીનું રચેલું શાસ્ત્ર છે. રચી મહેશ નિસ માનસ રાખા. રામચરિત માનસ એની રચના તો શ્રી શિવજીએ કરી છે, પોતાના મગજમાં રાખી અને શું સમય બરાબર એવું લાગ્યું કે બરાબર સમય છે ત્યારે એને મા પાર્વતીની સામે આ ચરિત્ર આખું વર્ણવ્યું ઈ છે. એટલે એક એક અક્ષર મહામંત્ર છે. અને એની અંદર આગળ પ્રસંગ આવે છે કે પ્રભુ માં જાનકીની શોધ કરતા કરતા જ્યારે પંપા સરોવરમાં જાય અને ત્યાં સ્નાન કરીને થોડી વાર માટે પ્રભુ વિશ્રામ કરે છે અને પ્રભુ બહુ દુઃખી હોય છે, મા જાનકીના વિરહથી દુઃખી હોય ને ત્યારે આ બધું જોઈ અને શ્રી નારદજીને એમ થાય કે મારા શ્રાપને લીધે પ્રભુ અવતાર લેવો પડ્યો, પ્રભુ આટલા દુઃખી થાય છે, માટે જઈ અને હું પ્રભુના દર્શન કરું. અને ત્યારે નારદજી પંપા સરોવરે પ્રભુ રામને મળવા આવે છે. પ્રભુ એનું સ્વાગત કરે છે અને રામ અને શ્રી નારદજી જ્યારે બેઠા હોય ને ત્યારે નારદજી હાથ જોડીને માફી માંગે, પ્રભુ મારી આ મારા શ્રાપને લીધે તમે આટલા દુઃખી થાવ છો, મને તમે એક વરદાન આપો. શ્રી નારદજી બ્રહ્માજીના પુત્ર દેવર્ષિ એ પ્રભુ રામ પાસે એક વરદાન માંગે, તમે મને મારા ઉપર તમે રાજી હોય તો મને તમે એક વર આપો. એટલે રામ ભગવાન કે નારદ મુનિ તમે તો દેવર્ષિ, શું બોલો? ત્યારે નારદજીએ એટલું જ માંગ્યું કે પ્રભુ તમારા નામ તો અનેક છે.